તો મિત્રો હું આજે આવી છું સરખેજ ભારતીય અંદર અને તમને હું બતાવીશ કે બાપુના રૂમ ના ની અંદર આજે મારો એક અજીબ સવાલ તો એ છે કે આ બાપુ નો રૂમ છે ઋષિ ભાઈ નો રૂમ બાપુ તો નથી કેવા લાગે એટલે હું બાપુ તો નહીં કેમ કે સાંસારિક એક જીવન જીવે છે સનાતની જીવન ના કેવાય અને જે હું તમને બતાવું છું ને તો આજે તમે કબાટ ખોલો ને તો તમને શરમ આવે અને પહેલી પ્રથમ વાત તો બાપુના રૂમના સુરિયન રૂસી બાઈના રૂમમાં એક લેડીસના કપડા કેમ ને એ સવાલ અને લેડીસના કપડા જ નહીં તમામ સામગ્રી આવો બતાવો સમજો

જોવો ખાલી જો હવે બાપુ મારો તમને સવાલ છે કે આ કપડા કોના છે ને કે તમારા મોઢે તમે બોલો ને તો સારું રહેશે એ શું વાત છે જો તમને બતાવ પછી સેક્સી નાઈટ ડ્રેસ જો હવે આવા કપડા પહેરે છે કોણ જીન્સ ઓય માં આ કઈ લેડીઝ નું છે ને બાપુ કેસે હા ઋષિભાઈ કહેશે સોરી તમને મારા બાપુય કહેવા નથી અને તમારા નામ પાછળથી ભારતી હટાવી દેજો તમે સનાતન ધર્મને લજવી રહ્યા છો આ રર આ કોના કપડા કોના છે જોઓ ખાલી અંદર ટી-શર્ટ તો જુઓ ઓહો આમ જો ઓ માય જો આમ જો જો કાલી જો તમે શરમ આવે છે આજે કે બાપુના રૂમમાં એક લેડીસના કપડા શું કરી રહ્યા છે કઈ લેડીસના છે તમને ખબર છે મને ખબર છે પણ તમે ઓળકો મોઢે કેસો તો મજા આવશે જો ઓ તમે સનાતન ધર્મને લજવી રહ્યા છો તમે સાંસારિક જીવન જીવો અને આ બધું છોડી દો આમ જો આ કોના કપડા છે ને જો તમે જાણો છો હુંય જાણું જો આ તો બધું નીકળતું જ જયસ બોલો આમ જો શરમ આવે છે શરમ અને અમુક પેકેટો તો ફેંકવા પડ્યા અમારે કે રખડતા હતા મને શરમ આવે છે કેમ કે મારા ઘણા એવા ગુરુ ભાઈઓ પણ અહીંયા હતા એટલે ફેંકવા પડ્યા જો બાકુન પેન્ટ લાગે છે આ બધા જોઈ લો છોકરાના રમકડા મન લાગે છે ગામમાં સાસરીયું ગામમાં પીયે રહ્યા જ છે અને અમને એવા વાવડી મેળ્યા હતા કે રાતના અગિયાર વાગ્યા પછી આશ્રમમાં માં સવારે વહેલા પાંચ વાગે જતા રહે છે આ તમારા સામે પ્રૂફ છે જો આથી વિશે તમારે શું પ્રૂફ જોઈએ બીજું જોવો ખાલી કપડા જોવો હજુ જો છોકરો પ્લાનિંગ કરતા તક શું ઓલું છે જો અરે અરે હજુ તો નીકળતો જ જાય સમજો આ સાઈઝ કોની સાઉ જો

કે કપડા તમારારું માં કઈ લેડીસ ના છે તમે કેમ અમને અમાર તો મત બોલું કઈ લેડીસ ના છે બધા જાણે છે પણ તમે તમારા મોઢે કહેજો કે કઈ લેડીસ ના કપડા છે વિચાર કરો તમે તમારા ભાઈ મને તમારાથી કોઈ તકલીફ નથી આવું જીવન જીવો છો ને નાતી પણ મહેરબાની કરીને એક اپિલ કરું છું સંસારિક જીવન જીવો ખુશી જીવન જીવો પણ સનાતન ધર્મને લજવે ને એવા કામ ના કરો બે હાથ જોડું છું